ભાઈ બેને પાછી મસ્તી ચાલુ કરી છે. દુર્વા માધવને હિંચકામાં બેહાડી અને છે ને ઉપર આટી ચડાવી. ચલો, રાડું પડે છે. એમ ન હોય, એમ ન હોય. હાલો, એને હિંચકાવ. હાલો દૂર, માધુ હિંચકાવે તને હો. માધુ, માધુ, એ માધુ, હાલો. નહીં નહીં, એને એને દૂરો આટી નથી કરવી, આટી ન ગમે એને ચકેડી પર. બસ, હાલો, હિંચકાવો. હાલો, આવા દો બાજુ, આ બાજુ આવા દો દૂર. હાલો, આટી છૂટી ગઈ. માધુ, આવા દો. હાલો માધુ, ના બાજુ આવા દો. હે માધવ, માધવ. દુર્વા છે ને હમણાં માધુને પગ દબાવતી તો હમણાં દબાવશે, જોજે હો. માધુને મજા નહોતી ને એટલે દુર્વા કે લાવ હું તને માધવ પગ દબાઈ દઉં. તો માધવ રાડે રાડું પડે જોર જોરથી. જો એ માધવ, ડૉક્ટર સાહેબ ક્યાં છૂમ કરે માધવને? હે માધવ, ચકી ભાઈ. હે માધવ, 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 ડૉક્ટર સાહેબ ક્યાં છૂમ કરે? હવે એનું ઊંઘ આવે છે જો. હે માધવ, આનું નામ શું છે? દીદીનું નામ શું છે? દીદી દુર્વા. ઓ પિતા. માધુ આવડો છે, દુર્વા આવડી છે, માધવ પૂગી જાય. હું તારે નીચે ઉતરવું છે? આ એ કઈ માં એમ ન કહી દઉં. દુર્વા છે ને માધવને બહુ હાચવે, પણ માધવ બહુ જ રાયડું પાડે. કા માધવ? જો હાલો, પણ કાંઈ નહીં, તું તારા હાથે હિચક. દુર્વા એને હિચકાય. આ દુવા હિચકાયમાં. એમ પૂછો ને માધવને, તાર નામ શું? એટલે કે માધવ. લે માધવ, માધવ, એ ગટો, તાર નામ શું છે? દુર્વા, તો એને હેરાન ન કર, રહેવા દે. એ ગટુ, તાર નામ શું છે ગટુ? જો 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 છે, જો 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 જો. આખો દિવસ આવી ધમા ચકડી હોય. જો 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 જો, આમ જો જો છે છે, જો જો. હિંચકો આખો અંદર નીચે પહોંચાડી દીધો. હિંચકો બાંધ્યો તો ઊંચો, ત્યાંથી એક નાડું બાંધીને નીચો કર્યો, કેમ કે આવા ઢોંગ કરવા થાય ને ઊંચો હોય પડી જાય. તો જો અમે જમીને ફ્રી થઈ ગયા છે ને માધવ દુર્વા બે ધમા ચકડી બોલાવે છે.
આજે તો અમે થોડાક ફ્રી છીએ એટલે વધારે થોડાક તોફાન કરશે કા?
હા.
નતર તો અમે સાંજે બહુ ઓછા ફ્રી હોય એટલે થોડાક ઓછા તોફાન થાય.
અને આજ મારે પેન્સિલ અને શાર્પનર એવું લેવા જવાનું.
બસ એને બે વસ્તુ તમે કહો કે તાર સ્ટેશનરીએ જવાનું છે એટલે રાતે સપનું આવે કે મારે સ્ટેશનરીએ જવાનું છે. અને અત્યારે આજે છે ને બહુ ગરમી હતી. સવારનું વાતાવરણ એટલું મસ્ત હતું, પણ એવું લાગતું હતું કે વરસાદ આવશે, પણ વરસાદ આવ્યો નહીં.
નહીં.
અને અત્યારે એટલી બધી ગરમી છે ને રહેવાય નહીં.
અને આપણે ગીત ગાવાનું છે.
દુર્વાન માધવ ગીત ગાય. એક બાજુ ગરમી ને એક બાજુ એના તોફાન, એટલે ગરમી થોડીક વધારે ચડી જાય. જશે જો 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 જશે જો આવી સાંજે ધમા ચકડી એમ. આજ અમે થોડા ખાવ ફ્રી છીએ ને એટલે વધારે તોફાન હાલશે. એ એ એ એ એ એ ગયો. લે લે લે, હિંચકા બહાર નીકળે.
ચાંદડું તેમાં ભાંગડું.
સારું હાલો, વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો અને શેર કરી દેજો. વિડીયો પૂરો જોજો. કરી દેજો. Bye bye Madhav, bye bye કરી દો બધાને. Bye bye, bye bye.